કાઠિયાણીની કટારી. કારતક મહિનાનો એક દિવસે બપોર નમતા હતા પંચાળના ડુંગર વીંધીને એક વેલણું ચાલ્યું આવતું હતું. બેય પડખે બે ભાલાવાળા બળવિયા પોતાની ઘોડીઓને ખેલવતા આવતા હતા. આરસ પહાણના પોઠિયા જેવા ધોળા ને ધીંગા બે વાગડિયા બળદો એવા વેગડમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભણી જતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘરમાળ રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકાર સાદ પુરાવતા હતા અને વેલડાના પૈંડામાં પરોવતી પાંદડીઓ પણ રૂમઝૂમ થાતી હતી. ડુંગરના ગાળામાંથી સામા પડછંદ ઊઠીને ત્રણે સૂરની જમાવટો ભળી જતા હતા. બળદના વેગમાં વધ ઘટ થાય તેમ તેમ એ ઝણઝણાટ ધીરા અધીરા મોજા વગડાના સૂર સુસવતા પવનની લહેર ઉપર હિંડોળે ચડાવતા હતા. બળદને અંગે ઝૂલતી હરીભરી ઝૂલોમાંથી અને બળદના શીંગ ઉપર સજેલી ખોભડોમાંથી નાનકડા આભલા જાણે સૂરજના કિરણોની સામે સનકાર કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાણીના રળિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડીમાં બેસીને પોતાના મહિયરમાંથી સાસરે આણું વાળીને જતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી મોકું કાઢીને કાઠિયાણી ગાડા ખેડૂને ટેકો કરતી હતી કે ભાઈ, હાંક્યે રાખ મારા વીર, ઝટ વાળું ટાણે પોગી જાયે. કાઠિયાણીને આજ રાતે પહોંચીને એના રગભીના કંથની પથારી કરવાના કોડ હતા. રણ વગડમાં એકલી એકલી નાચ કરતી અપસરા જેવી એ રાતીચોળ વેલડી પાંચાળના સીમાડા વળોટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાતના લોહીની છેડીઓ વછૂટતી હતી. વાટે માર્ગોના લાંબા લાંબા પડછાયા માથા વગરના ખવીસ જેવા વાંસે દોડતા હોય તેવા લાગતા હતા. લોહિયાળું મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નહાવા ઉતરતા હતા. કેડાને કાંઠે એક ખેતર હતું, એમાં એક આદમી ભેંસો ચારે છે.
વેલણું જોતાં જ એ આદમીએ પોતાની ભેંસો રેઢી મૂકીને દોડ મૂકી, પણ રીડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડાને આંબ્યો અને ધીરે સાદે અશ્વરને પૂછવા માંડ્યો, જુવાનિયા, કયા ગામની વેલ્ય છે? રાજપરાની. વાળાવીએ કહ્યું, કિસેથી આવતા છો બાપ? પાંચાળમાં ભાડલેથી. વેલડામાં કમળ બેઠું છે આઈ સજુબાઈ. રાજપરા હથિયા ધાંધલના ઘરવાળા દેવાજ ખાચરના દીકરી. જુવાનિયાઓ, ભૂંડો કર્મો કર્યો. આ તો આ મોતને મારગ તમુહી કોણે દેખાડ્યો? કાં આસે નજર કરો, સામી દેખાય ઈ ભીમદાડ દરબારની મેડિયું. ગામને સીમાડેથી સારું બાઈ માણસ આબરૂ સોતું નસે. મોળા બાપ, ગજબ કર્યો. પણ જે શું? આ મઢ મેડી જોઈ ભીમદાડાનો દરબાર ખોખરો શેખ મેડીએ બેઠો બેઠો આખી સીમમાં સકરાના જેવી નજર ફેરવાઈ કરે છે. ચારે ફરતા કાઠીઓના ગામડા ઉપર ટાપે ટાપે ને કાઠિયાણીનું ગાર ગોર મટી નાખે છે. કાઠિયાણીનું માંડ છાંડના એને સપના આવતા સે. કાઠિયાણીના મોઢાનો તો ઈ કાળમુખો જાપ જપતો છે બાપ. એક રાત એની મહેમાનગતિ ચાખ્યા વિન્યા કોઈ રેઢું ઓજણું જાવા પામતું નથી. જોવો બાપ, નદીને કાંઠે એની માઢે મેડી ઝપેટા ખાતી છે. નદીના પાણી એના મોલ હારે થપાટા ખાતા છે. ભા, ગજબ કર્યો તમે, બીજો કોઈ માર્ગ છે? ના રે મોળા બાપ, માર્ગ કે બારગ કયાંય ન મળે. જીસે જાવો તીસે બબે માથેડે નદીના ભેઠા ઊભા છે. ગામ સરસવા થઈને એ જ માર્ગ ઓલીએ કાંઠે જીશે ત્યારે ગામ વચ્ચોવચ્ચ જ હાલવું પડશે, બીજો ઉપા નસે બાપ. વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આઈ સજુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળના અંતરપાટમાંથી મોઢું બતાવ્યું, જાણે કાંઈએ આકળું વ્યાકુળતા ન હોય તેમ આઈએ ડુંગરવાળા આદમીને પગેથી માથા સુધી માપી લીધો. કાળા ભમર કાતરા, માથે મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં સતધર્મના તેજ જોઈ એ આદમીને પારખ્યો. પૂછ્યું, દેવી પુત્ર લાગો છો બાપ? હા આઈ. ચારણ સા. ગજબ કાંઈ ફકર નહીં ભા. કાંઈ હથિયાર રાખો છો?
ચારણની કેડે કટાર ખોસેલી હતી. ભેટમાંથી કાઢીને ચારણે આઈ ભણી લાંબી કરી. આઈએ તે ઉપાડી લઈને કહ્યું, રંગ તુને હવે મુઠ્ઠિયું વાળીને રાજપરાને રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે. બાકી તો જેવી સૂરજ ધણીની મરજી, મારા વીર. ભેંસનું ખાડું રેઢું મેલીને ચારણે ડાફો ભરવા માંડી. વેલડું હાલ્યું, નદી વળોટી, ગામ વીંધ્યું, સામે કાંઠે ચડીને વહેતું થયું. ગામથી દોઢેક દોઢેક ખેતરવા પહોંચ્યું ત્યાં વસેથી ખેપડ ઉડતી ભાળી. જોત જોતામાં તો 10 દાઢિયાવાળા અવસરો લગોલગ આવી પહોંચ્યા. આઈ એ એના વોળાવ્યાને ચેતવ્યા, ખબરદાર, અધીરા થશો નહીં. વોળાવ્યાઓએ હાથમાં ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા. તલવારોની મૂઠ પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બેય કાઠીઓની ભૂકીટી સામસામેની ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર કર્યો, વેલ્યુને પાછી વાળો, અટાણે નહીં હાલવા દેવાય, દરબારનો હુકમ છે. અહીં ચોર લૂંટારાનો ભો છે. વેલડાનો પડદો ફરી ખેંસ્યો. કાઠિયાણીએ મોં મલકાવ્યું. ગલગોટા જેવું મોં મલકાતા તો ભીમદાડાના અસવારો પીગળી ગયા. મોથીના લાલ લાલ રંગમાં રંગેલા એના દાંતની કાળીઓ દેખાતી, દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. એમને કયાં લઈ જવા છે? આઈએ મીઠે સ્વાદે પૂછ્યું. અમારા શેખ સાહેબના મહેમાન થવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એ એમ, શેખ સાહેબને તો એમેય જાણીએ છીએ ભા, એમના મહેમાન થવાની તો સહુને હોશ હોય, પણ આમ સપાઈ સપારાની સાથે હાલ્યા આવે ઈ તો કોક ગોલા હોય. અમે એમ ન આવીએ. જઈને દરબારને કહો કે મહેમાન ગતિ કરવી હોય તો પંડે આવીને તેડી જાય, બાકી તમથી તો વેલ્યું નહીં પાછી વળે.
અસવારોએ એક બીજાની સામે નજર નહોતી આવી. કોઈ રસીલી ઉર્મે આજ સુધી આવો રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું. એક અસવાર નોખો તરીને બાપુને બોલાવવા ચાલ્યો. બાકીના નવ જણા વેલડાને વીંટીને ઊભા રહ્યા. ખોખર શેખને ઘોડેસવારે જઈને ખબર દીધા. એમણે ઇશ્કનો લેબાસ સજ્યો હિનાનું અંતર હિના એના કિનખાબના કબજામાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠવાળી તલવાર એણે બગલમાં દાબી અને હીરે જડેલો જમૈયો ભેટમાં ધરબ્યો. ખંપી જેમ એની માદાને માથે જાય તેમ ખાખરો શેખ ઘોડે ચડીને વેલ્ય ભણી વહેતો થયો. કાઠિયાણીએ ફરી વાર ડોકું કાઢ્યું. છાતી પણ બહાર બતાવી. એના કાંડાની ઘૂઘરીની જડિત ચૂડીઓ રણઝણી ઊઠી. માથેથી આછું મુલીર અંબોડા ઉપર ઢળી પડ્યું. હેમની દીવામાં પાંચ વાટીઓ દીવા પ્રગટાવી હોય તેવી પાંચ આંગળીઓવાળા હાથમાં લાલ હિંગોળ જેવો પડદો ઝાલી રાખ્યો. કાઠિયાણી જાણે આફરીન થઈને શેખ સાહેબ ઉપર કામણગારું રૂપ ઢોળવા લાગી. "આવોને અંદર." એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાંથી ટહુક્યા. નેણ ઊછળ્યા. વળાવ્યા કાઠીઓના માથા જાણે ફાટી પડ્યા. ખોખરો ઘોડેથી ઊતરીને વેલિયામાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પહોળાવીને માસૂકને છાતીએ ચાંપવાની જ વાર હતી. એક જ વેતનું અંતર હતું ત્યાં તો ભોણમાંથી ફૂફાડો મારીને કાળી નાગણની છૂટે તેમ સજુબાના હાથમાંથી કટારી છૂટી. ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટારી ઊતરી ગઈ. ઘડી પહેલાંની કામણગારી કાઠિયાણીએ ચંડીનું રૂપ ધાર્યું. ગોઠણભર થઈને એ દૈત્યની છાતી ઉપર ચડી બેઠી. દાંત ભીંસી ભીંસીને કટારી ઉપર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો, "દગા, દગા, દગા." સિંહણ ત્રાડ દે તેમ સજુબાએ ચીસ પાડી, "તૂટી પડો, અટક કોઈ મેલશોમાં." વેલિયામાં ખોખરાના આંતરડાનો રાતોચોળ ઢગલો થયો. બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બચાવોને તરવાર ખેંચીને સબોસબ ઝીકી બોલાવવા માંડી. તાસેરો કરનાર સિપાઈઓ મર્યા, બાકીના ઘાયલ થયા. કેટલાય ભાગ્યા. કાઠીઓના પણ કટકે કટકા ઊડી ગયા.
અંધારા ઘેરાતા હતા. કાઠિયાણીની લોહિયાળી કટારી ચાંદરડાને અજવાળે તબકતી હતી ત્યાં તો ચારણ અને હાથિયા ધાધલની બહાર આવી પહોંચી. લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈને કાઠીની છાતી ઉપર પાસાબંધી કોડિયાની કસુ તૂટવા લાગી. વેલડું રાજપરે પહોંચ્યું. મધરાતે ચંડિકા મંટીને એણે જોબનના શણગાર સજ્યા. એની આંખમાં કથળો કંઈક જોઈ રહ્યો. ચારણે જોયું કે ભીમદાડાના માઢ ઉપર દીવા ઓલવાયેલા હતા. ગામમાં સમી સાંજે સોપો પડી ગયો હોય એવી ધાત બેસી ગઈ હતી. ખોખરની કાયા લોહીમાં રગદોળાતી સીમાડે પડી હતી. રાતોરાત ચારણ ભડલી પહોંચ્યા. ત્યાંના કાઠીઓને કહ્યું, હાલો બાપ, આકડે મધ અને માખ્યું વિનાનું છે. ભીમદાડાના તાલુકા ઉપર તમારી નોબતિયું વગડાવીને નેજો ચડાવી દો. ભલડીવાળા આળસુ કાઠીઓએ કહ્યું, હા બા, સવારે પરિયાણ કરીશું. અને વધામણી લઈને આવનાર ચારણોના એમણે કંઈ આદર ન કર્યો. રાતોરાત ચારણ ભાગ્યો. કુંભારા ગામમાં જઈને મેરામણ ખાચરને ખબર દીધા, બાપ, જોગમાયા ભાડલીવાળાના કરમમાંથી ભૂંસીને ભીમદાડા તને દે છે, લેવું છે? એ મેરામણ ખાચર કોણ? ઓળખાણ આપીએ. પાળિયાદના દરબાર માચા ખાચરના એ મોટેરા કુંવર સાવકી મા હતી. નવા આઈને પેટ પણ નાનેરા ભાઈ જન્મેલા હતા. એક વખત માચા ખાચરનું શરીર લથડ્યું. મોતની પથારણી પાથરણી દરબારની પાસે બેસીને કાઠિયાણી કલ્પના કરવા લાગી. કાઠી, તમારું ગામતરું થશે થયે મારા છોકરાનું શું થાશે? આ મેરામણ મારા પેટને વીઘોય જમીન નહીં ખાવા દે હો, ને હું રઝળતી પડીશ. આવું આવું સાંભળીને આપા માચાનો જીવ ટૂપાતો હતો. એનું મોત બગડતું હતું. મેરામણ ખાચરને ખબર પડી. બાપુની પથારી પાસે આવીને એણે માળા ઉપાડી બોલ્યો, આય સિદ્ધને ઠાલા મારા બાપની છેલ્લી ઘડી બગાડો છો. આ લ્યો, સૂરજની સાખે માળા ઉપાડું છું કે પાડિયાદની તસુ જમીન પણ મારે ન ખપે અને મારા ભાગ્યમાં હશે તો વિધાતાએ નહીં ભૂસી શકે. જાવો આઈ, મોજ કરો અને બાપુ તમારા જીવને સદગતિ કરો.
માચા ખાચરનો દેહ છૂટી ગયો. આય એ પસ્તાવો કર્યો. એણે ઘણા કાલાવાલા કરી જોયા. બાપ મેરામ, તું તારા ભાગનો ગરાસ તો પૂરેપૂરો લે, પણ મેરામ ખાચર લીધી પ્રતિજ્ઞા લોપે નહીં. એણે ફકત કુંભારું ગામ અને સરવાની ત્રીજી પાટી રાખી. પોતે પાડિયામાંથી રહેણાંક કાઢી નાખ્યા અને સર્વે જઈ રહ્યા. એવા મેરામણ ખાચરને ચારણે ભીમદાડાના વદ જગદંબાઈએ જ જાણે એ મહેર કરી. રાતોરાત મેરા ખાચરે ભીમદાડાનો કબજો લીધો. સવારે ભડલીવાળા ઝોકા ખાતા ખાતા ભીમદાડા આવ્યા. ચારણે કહ્યું, કાં બાપ, ઊંઘી લીધું? જાઓ, તમને ગરાસ કમાતા ન આવડે. પણ મેરામ ખાચરને જાણ થઈ કે ગઢવો પ્રથમ ભડલી ગયેલો હતો, એટલે એણે સખપર ગામ ભડલીને આપ્યું. સારંગપુર ગામ ચારણને મળ્યું. ચારણોએ એની બિરદાવલી લલકારી. મેરામણ મેલ્યો મહીપત બીજા મગાવ, ઈ તો કંજૂસ ઠેલે કરે, મોઢે ચડાવું માચાઉત. એક મેરામ ખાચર મૂકીને બીજા કોઈ રાજાઓની પાસે આચવા જવું એ તો હાથીને છોડી ઘેટા ઉપર ચડવા જવા બરાબર કહેવાય. મેરામણ ખાચર એટલો બધો ઉદાર છે. ઉનડ ગઢડે અન્ન દિયે જીવો હાડીકે જે ઝેરું કોટ મચ્છરાજરો ત્રીજો ડોકો તે જેમ ગડકામાં ઉનડ ખાચરને હાડકામાં જીવો ખાચર ઉદારથી રોટલો આપે છે, તેમ ત્રીજો દાતા માચા ખાચરનો પુત્ર મેરામણ ખાચર છે. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.